સેવા ત્રણ રીતે થાય છે: મનથી, કર્મથી, વચનથી. yogijimaharaj કહે છે, સેવામાં ત્રણ વાના ન આવવા દેવા: માન, ઈર્ષા અને ક્રોધ. સેવામાં કજિયો, વાદ અને કંટાળો આ ત્રણ વાના પણ ન કરવા. કહે અને સેવા કરે એમ નહીં, કહ્યા વગર કરે એ રાજીપો જ જુદો. ક્ષણ માત્ર હવા વિના રહેવાય છે તેમ સેવા વિના ન રહેવાય. આમ સેવા કરે તો મલિન વિચાર, વાસના વગેરે બળીને ભસ્મ થઈ જાય. સેવા એક એવો સદ્ગુણ છે કે સેવા કરનાર વ્યક્તિ અનંત દોષે યુક્ત હોય તો પણ એ દોષોને ઢાંકી પોતાની સૌરભ પ્રગટ કરે છે. સેવા કરતી વ્યક્તિ સૌ કોઈનો આદર પામે છે. સેવા કરવી એ શૂરવીરતાની નિશાની છે. તન અને મન બંનેના ભૂકા કરે છે તેને સેવા વર્ણનીય થાય છે. માનનો બોજો લાખ મણ કરતાં વધુ કહ્યો છે. બોજો દૂર ફેંકીને હળવો બને પછી તેની કમર સેવામાં વળે છે. માની વ્યક્તિ કોઈની સેવા ન કરી શકે. shreeji maharaj પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છતાં નાનામાં નાની સેવા કરતા ખચકાયા નથી. વૃદ્ધ, રોગી, અશક્તની સેવા કરવામાં એમણે ગૌરવ લીધું છે. વન વિચરણ વખતે સેતુબંધ રામેશ્વર જતા રસ્તાના જંગલમાં સેવકરામ નામનો સાધુ એમને મળ્યો. તેને લોહીના ઝાડા થયેલા, તેથી ખૂબ અશક્ત થઈ ગયેલો. એ રડતો હતો. shreeji maharaj નીલકંઠ વર્ણી વેશે સોળ વર્ષની વયે સેવકરામની સેવા કરે છે. સેવાના નિસ્વાર્થ પરોપકાર, નિડરતા, કાર્યસૂઝ વગેરે ગુણો એમનામાં પહેલેથી જ હતા. જાતે જ ભિક્ષા માગીને પોતાનું ગુજરાન કરે પણ સેવકરામ પાસે જમવાનું માગે નહીં. સેવકરામના પૈસાથી બાજુના ગામમાં જઈ લોટ, ઘી, દૂધ વગેરે લઈ આવી ને રાંધીને જમાડે, પોતે ન જમે. છતાં સેવકરામ એમ પણ ન પૂછે કે તમે ક્યાં જમશો? નીલકંઠ પોતે ભિક્ષા માગે ને કોઈ કોઈ વાર કશું ન મળે ત્યારે ઉપવાસ પણ થાય, છતાં સેવકરામની સેવામાં પાછી પાની કરે નહીં. વળી વય જોતા સેવકરામ પચાસ વર્ષનો ને નીલકંઠ નાના બાળક. સ્થાન પણ જંગલ, જેમાં પથારીનો યોગ પણ ન થઈ શકે, તો વર્ણી કેળના પાંદડા કાપી લાવતા ને હાથ ઊંચી પથારી કરી આપતા. રોજ રોગીના વસ્ત્રો બગડે તો નીલકંઠ ધોઈ દેતા, પથારી પણ બદલાવી આપતા. અને આશ્ચર્ય તો એ છે કે રાતની ભયંકરતા, ભૂતિયો વડ, હજાર ભૂત ત્યાં રહેતા, પણ પોતે સેવકરામને એકલા મૂકીને આગળ ચાલ્યા જ નહીં.
ઔષધિ ઉપચાર કરી એને સાજો કર્યો. shreeji maharaj ભગવાન હતા છતાં સાધકની રીતે વર્ત્યા છે. તેઓ કહે છે, સેવા કરવા માટે અમે માર્ગ શોધતા હતા, તે એક માર્ગ જડ્યો કે જીવતા સુધી દરેક સમયા પ્રસંગે હરિભક્તો સંતોને જમવા રસોઈ આપે ત્યારે ભાવથી પીરસવું. સત્સંગમાં આવ્યા ત્યારથી આ નિયમ શ્રદ્ધાથી રાખ્યો છે, કોઈ દિવસ ભૂલતા નથી. અંગમાં વ્યથા હોય ત્યારે તો નિર્ધાર રહે નહીં, એ અમારો નિયમ છે તે તમને આજે કહ્યો. ગણોત દરબાર અભયસિંહજીના કુંવર ભગવતસિંહજીને દીર્ઘ બીમારી આવી. વૈદ્યો કે ડૉક્ટરોની કારી ફાવી નહીં. જૂનાગઢના ધ્યાની સ્વામી કૃષ્ણ સેવાદાસ સ્વામી ગણોત પધાર્યા ત્યારે દરબારે દિલગીરી વ્યક્ત કરી. સ્વામીએ કહ્યું, તમે કુંવરને અહીં મંદિરમાં લાવો. ચાર માણસો પાસે ખાટલો ઉચકાવીને દરબાર કુંવરને મંદિરમાં લાવ્યા. સ્વામીએ તેમને અક્ષર પુરુષોત્તમ મહારાજના દર્શન કરાવ્યા અને નીચે સુવાડ્યા. હાથમાં સાવરણી આપીને કહ્યું, આજુબાજુ ફેરવો. અશક્તિ ખૂબ હતી, પણ સૂતા સૂતા સાવરણી ફેર સાવરણી ચલાવી. ફરી બીજે દિવસે આ જ રીતે મંદિરે કુંવરને લવાયા. આમ ત્રણેક દિવસ કર્યું. એમને ધીમે ધીમે અંગે અંગમાં ચેતનાનો સંચાર થવા લાગ્યો. ચોથા દિવસે તો કુંવર ચાલીને મંદિરે ગયા ને આખું મંદિર વાળી નાખ્યું. સ્વામીએ કહ્યું, હવે કેમ છે? ત્યારે તેઓએ કહ્યું, સ્વામી, તમે મને જીવતો રાખ્યો. મને તો જીવતા જમપુરી જેવું દુઃખ હતું, તે તમે નાની અમથી સેવા કરાવીને ટાળી દીધું. સ્વામી કહે, ભગવાનને સંતની આજ્ઞાથી મંદિરની સાફ સફાઈ કરીએ તો ભૂંડા કર્મ રૂડા થાય છે અને પ્રારબ્ધ પલટાય છે, અંતરના કલેશ ધોવાય છે, તન મન તંદુરસ્ત રહે છે અને અંતરમાં શાંતિ થાય છે. નિસ્વાર્થ ભાવે કરેલી સેવાથી મન આનંદિત રહે છે. કોઈ અંધને રસ્તો ઓળંગાવ્યો હોય, કોઈ ગરીબનું કંઈ કામ કરી દીધું હોય વગેરે બાબતો માણસના હૃદયને કોઈ અગમ્ય શાંતિ અર્પે છે. આને એલ્ટ્રુઇઝમ કહે છે. pramukh swami maharaj નું આખું જીવન પરને અર્થે હોય, નિસ્વાર્થ ભાવે તેઓ સેવા કરતા થકા અખંડ શાંતિ અનુભવે છે અને તેથી જ તેઓ સદા આનંદમાં રહે છે. shreeji maharaj એ shikshapatri માં કહ્યું, અને અમારા આશ્રિત જે ગૃહસ્થ, તેમણે માતા પિતા અને ગુરુ તથા રોગાતુર એવા જે કોઈ મનુષ્ય, તેમની જે સેવા તે જીવન પર્યંત પોતાના સામર્થ્ય પ્રમાણે કરવી. આમ સેવાને સુખી સંસારની જડીબુટી ગણાવી છે. આ આજ્ઞા મુજબ વિશ્વ વર્તે તો વૃદ્ધાશ્રમો ખોલવા જ ન પડે અને ક્યારેય પણ જનરેશન ગેપ ઊભો ન થાય.
હિન્દુ ધર્મના સોળ સંસ્કારોમાં જ પરસ્પરનો સેવા સહયોગ ગૂંથાયેલો છે. જન્મ, વિવાહ કે મૃત્યુ સુધીના બધા પ્રસંગો સમુદાય સિદ્ધ છે. એકલતામાં જીવનનો રસ ઉડી જાય છે. અમેરિકન વૈજ્ઞાનિકો ડૉક્ટર રોબર્ટ અને ડૉક્ટર ડેવિડ જણાવે છે કે હવે એવું લાગે છે કે બીજા માણસોના સહવાસ વિના મગજ શરીરના રક્ષણનું કાર્ય કરી શકતું નથી. ડૉક્ટર નિલ્સનનું પણ આ જ તારણ છે કે આફતના સમયે આપણને ખ્યાલ આવે છે કે જીવન ફક્ત પોતાના આનંદ ઉપર આધારિત નથી, પણ બીજાના સુખ અને જીવન ઉપર હોય છે. yogijimaharaj કે pramukh swami maharaj હરિભક્તો અબાલવૃદ્ધને સામેથી સમૂહમાં જોડે છે. એમાં ઘણાને મનને મારવું મરોડવું પડતું હોય છે. શરીર સુવિધાની ઓછપને લીધે સહન કરવું પડતું હોય છે. આ બધો ભીડો ભક્તિમાં રૂપાંતરિત કરી તન મનનું સ્વાસ્થ્ય તેઓ પ્રદાન કરે છે. ભીડો એટલે કે તન મનની કસણી ન હોય તો ઊભી કરાવે. પારિવારિક સંબંધોની મીઠાશ એની બધી પેઢીઓ એક જ રસોડે જમે, હળીમળીને સાથે રહે એમાં છે. આ માટે ગુણાતીતાનંદ સ્વામીએ એકસો પચાસ વર્ષ પૂર્વે ઉનાના શેઠિયાની સરાહના કરી હતી. એમનું સાઠ વ્યક્તિઓનું કુટુંબ એક રસોડે જમતું. આજે પશ્ચિમની હવા ભારતમાં પરિવારને તોડી રહી છે ત્યારે pramukh swami maharaj સૌને ઘર સભા, સમૂહ ભોજન જેવા રોજિંદા માધ્યમો દ્વારા એક સૂત્રે બાંધે છે. સમૈયા મહોત્સવો દ્વારા સમાજને એક સૂત્રે ગૂંથે છે અને કેટલ કેમ્પ, ગ્રામ સફાઈ, હોસ્પિટલ સફાઈ જેવા લોકસેવાના માધ્યમો દ્વારા એકબીજાના હૃદયને સૌહાર્દ અને કરુણાના તાંતણે બાંધે છે. ગુજરાતીમાં કહેવત છે, દળી દળીને કુલડીમાં વાળ્યું. સેવા ખૂબ કરી પણ ભગવાન રાજી ન થયા કે સંત રાજી ન થયા તો તેનું ફળ કશું નથી. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં કહ્યું છે, સંત કહે તેમ કરવું તે શ્રેષ્ઠ છે ને મન ધાર્યું કરવું તે કનિષ્ઠ છે. ને મનગમતું કરતો હોય ને ત્યાગ રાખતો હોય ને આખા મંદિરનું કામ એકલો કરતો હોય ને ગમે એટલા માણસને સત્સંગ કરાવતો હોય તો પણ તે ન્યૂન છે ને તેને કોઈક દિવસ વિઘ્ન આવે છે. અને જે ત્રણ ટાણા ખાતો હોય, આળસુ હોય ને ઊંઘતો હોય, એવી રીતના દોષે યુક્ત હોય, પણ જો ને જો તે પોતાનું મનગમતું મૂકીને સંત કહે તેમ કરે તો તે અધિક છે. ને સંત કહે તેમ કરવું એ નિર્ગુણ છે ને મનગમતું કરવું એ સગુણ છે. pramukh swami maharaj કહેતા, સેવા કરવાથી દેહાભિમાન ટળે, દેહાભિમાન ટળે એટલે દોષ માત્ર ટળી જાય. ખમી ખાવું એ મોટી સેવા છે. આજ્ઞાથી કરીએ તે આજ્ઞા ભેગી મૂર્તિ આવે છે. શુભ સંકલ્પ થાય, સુખ વર્ત્યા કરે. સેવાનું ફળ એ છે કે જીવમાંથી કુસંગ નીકળી જાય, સ્વભાવ દોષ નીકળી જાય ને નિર્વાસનિક થઈ જવાય.
ભક્તિભાવ વધે, ધર્મરૂપી સંપત્તિ પણ વધે. shreeji maharaj એ વચનામૃત ગઢડા મધ્ય સાતમાં કહ્યું છે, વૈરાગ્યહીન હોય તે તો કોઈ મોટા સંત હોય તેની અતિશય સેવા કરે અને પરમેશ્વરની આજ્ઞામાં જેમ કહે તેમ મંડ્યો રહે, પછી પરમેશ્વર તેને કૃપા દ્રષ્ટિએ કરીને જુએ છે, આ બિચારો વૈરાગ્યહીન છે, તેને કામ ક્રોધાદિક બહુ પીડે છે, માટે એના એ સર્વે વિકાર ટળો તો તત્કાળ ટળી જાય છે. કામાદિક દોષો કોઈ ઉપાયે ટળે તેવા નથી, પણ ભગવાન અને સંતની સેવામાં ઇન્દ્રિયો અંતઃકરણપૂર્વક જોડાઈ જવાથી તે ટળી જાય છે. મોટા સંત એટલે ગીતામાં જેમને ગુણાતીત, સ્થિતપ્રજ્ઞ વગેરે નામથી કહ્યા છે તે. shreeji maharaj કહે છે, આવા સંતની સેવામાં ખબરદાર થઈને રહે તો તમામ પાપ બળી જાય છે. વળી વચનામૃત ગઢડા મધ્ય પચીસમાં તો વાસના બાળવા માટે ઉકા ખાચરની જેમ સેવાનું વ્યસન પાડવા કહ્યું છે. ભગતજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞામાં તન મન સાથે મંદિરની સેવામાં જોડાઈ ગયા. તે ચોવીસ કલાકમાંથી ત્રેવીસ કલાક સેવા કરતા, એક જ કલાક સૂતા. આ મુજબ સાડા ત્રણ વર્ષ સુધી સેવા કરી તો સર્વોચ્ચ આધ્યાત્મિક ભૂમિકા પ્રાપ્ત થઈ અને નિરાવરણ સ્થિતિ બંધાઈ ગઈ. yogijimaharaj પણ કહેતા કે મોટા પુરુષમાં નિર્દોષ બુદ્ધિ એ અતિશય સેવા છે. નિર્દોષ જાણવામાં આજ્ઞાપાલન સાથે મનની કવાયત પણ કરવી પડે છે.